આ ગાડી આખા ડેલામાં સસ્તામાં સસ્તી ગાડી આ છે, 5,51,000 રૂપિયા.
5.5 લાખ પડી છે.
આપણી પાસે ટોટલ 12 ગાડી અત્યારે હાજરમાં પડી છે.
બરાબર.
આપણે કસ્ટમર કોઈ બી આવે, આપણે જે ગાડી આપને બતાવી હોય, જે ટાયર હોય એ સ્થિતિમાં ગાડી આપવાની. કદાચ આમાં સોનાનું બિસ્કીટ હોય તો એ કસ્ટમરનું, આપણું નહીં.
હેલો ફ્રેન્ડ, હું છું KD MOTO. બોલેરા પિકઅપનો ખજાનો લઈને આવ્યો છું તમારા માટે. મેઇન વસ્તુ તમને પોઈન્ટ કહી દઉં ફ્રેન્ડ્સ, જો તમારું સિબિલ સારું હોય ને તો 50,000 રૂપિયા ભરીને પણ તમને બોલેરો મળવાનું છે આ વિડીયોમાં. જો સિબિલ ખરાબ હશે તો કોઈ જાતની લોન થતી જ નથી ને કોઈ જાતનું ડાઉન પેમેન્ટ આવતું જ નથી. સિબિલ સારું તમારું હશે તો તમને 50,000 રૂપિયા ભરીને પણ bolero pickup મળી જવાની છે. તો આ વિડીયોમાં તમને હું એ જ બતાવવાનો છું, 2012 થી લઈને 24 સુધીના હરેક બોલેરો મળવાના છે વિથ એસેસરીઝ. તો સારો એવો bolero pickup લેવા માંગતા હોય 8 ફૂટ, 9 ફૂટ કે 10 ફૂટ ઠાઠાવાળા, તો રાજકોટમાં તમને મળશે. કઈ જગ્યાએ મળશે? કૃષ્ણ કનૈયા auto consult. તમને અહીંયા બોલેરાનો જાજો એવો એસેસરી સાથે સ્ટોક મળવાનો છે. તો વિડીયો તમારા માટે છે, પૂરો જોજો. અને જે પણ બોલેરો લેવા માંગતા હોય તો એના ફ્રેન્ડને પણ શેર કરજો, જેથી ખબર પડે કે રાજકોટમાં કઈ જગ્યાએ bolero pickup સારી મળે છે. તો આ વિડીયો તમારા માટે છે. સ્ટાર્ટ કરીએ આજનો video. Let start the video. Hello friend, હું છું KD MOTO. તો રાજકોટમાં બોલેરો પિકઅપનું બહુ જાજુ એવું માર્કેટ છે અને એમાં પણ અત્યારે બેસ્ટમાં બેસ્ટ કૃષ્ણ કનૈયા જોરદાર સેલિંગ છે. અત્યારે તહેવાર ઉપર તમે નવરાત્રી ઉપર આવો કે દિવાળી ઉપર આવો, અહીંયા તમને સ્ટોક બદલતો જ દેખાશે, કેમ કે એટલું બધું સેલિંગ અહીંયા તમને જોવા મળશે. તો આપણી સાથે છે એના ઓનર. કેમ છે ભાઈ?
બસ કિશનભાઈ, મજામાં, બસ એકદમ.
સારું છે ને? તો અમને એ કહી દો કે અત્યારે કેટલી ગાડી હાજરમાં પડી છે?
આપણી પાસે ટોટલ 12 ગાડી અત્યારે હાજરમાં પડી છે.
બરાબર છે.
હા,
અને સારામાં સારી ગાડીઓ તમે એસેસરીઝ સાથે વેચો છો.
બધી ટોટલ જે આપણી ગાડીમાં એસેસરીઝ હશે એ બધી આપણે કસ્ટમર સાથે જ આપવાની.
સ્ટાર્ટિંગ કરીએ આ મોડલથી, તો આની પ્રોપર ડિટેલ આપો.
આ ગાડી 2024ની ગાડી, 10 ફૂટ છે કિશનભાઈ, અને 2000 કિલો વાળી.
વાહ,
આ ગાડીનો પ્રાઇસ આપણે 9,60,000 મૂકેલી છે.
બરાબર છે,
આમાં ફિક્સ ડિપોઝિટ આપણે 60,000 રૂપિયા તો જોશે.
બરાબર છે. 60,000 રૂપિયા હોય ને સિબિલ સારું હોય તો મળી જાય.
100%, બાકીની લોન થઈ જાય.
તો 2024ની ગાડી છે, અત્યારે લેટેસ્ટ bolero pickup તમને મળવાની છે. 10 ફૂટનું ઠાઠવાનું મળશે.
10 ફૂટ,
60,000 રૂપિયા જેવું તમે લઈને આવો, સિબિલ સારું હશે તો આ ગાડી તમને મળી જવાની છે. કૃષ્ણ કનૈયા તમે જુઓ, એસેસરીઝ સાથે મળશે. અમુક એસેસરીઝ ફિટ કરાવી હોય તો એનો કોઈ તમે ચાર્જ લ્યો છો?
1 રૂપિયાનો નહીં, બધું બધું આપણે.
અહીંથી બધું કરીને આપો છો. તો ફ્રેન્ડ્સ, આ ગાડી તમને મળવાની છે કૃષ્ણ કનૈયામાં. એના પછી હજી એક ગાડી છે આપણે. આ કઈ ગાડી છે, આની શું ડિટેલ છે?
આ 2023ની ગાડી છે, 9 ફૂટ, લેટેસ્ટ મોરામાં છે અત્યારે હાલ જે કંપનીમાં મળે ને.
મળે છે. આ બરાબર છે,
આ ગાડીની કિંમત છે 9,40,000 રૂપિયા.
બરાબર છે,
આમાં ફિક્સમાં ફિક્સ ડિપોઝિટ, આમાં ડીપી 70,000 રૂપિયા જ જોશે.
બરાબર છે. 70,000 હોય એટલે ગાડી મળી જાય.
100%, 100%.
અને સારામાં સારી લોન કરવા માટે બેંકે જવું પડે?
ના, લોનની બધી સુવિધા અહીંયા ઉપલબ્ધ છે. આપણે જ બધી લોન કરાવી દઈશું.
તમે જ અહીંથી બધી પ્રોસેસ કરાવી દો.
હા, બધી લોન આપણે કરાવી દઈશું, કસ્ટમરને ક્યાંય જવાની જરૂર નથી.
તમે કોઈ પણ જગ્યાએથી જોતા હોય, કચ્છમાંથી જોતા હોય કે બનાસકાંઠા, સાબરકાંઠા, અમદાવાદ, સુરત, કોઈ પણ જગ્યાએથી મારો વિડીયો જોતા હોય, એમના ઓનર જ છે.
આ ગાડીમાં તમારે જેટલું 70,000 બોલે છે, કદાચ તમારું 1 લાખ પણ આવી શકે, કેમ કે સિબિલ ઉપર હોય અત્યારે.
હા, સિબિલ સારું હોય તો કિશનભાઈ 50,000માં કરી દઈએ, સિબિલ આપણે સારું છે.
હા, સિબિલ સારું હોય તો 50,000માં પણ થઈ જાય, 70,000માં પણ થઈ જાય ને લાખ રૂપિયામાં પણ થઈ જાય. આ 24ની બોલેરો આપણે જોઈ, આ 23ની છે, વિથ એસેસરીઝ ગાડી તમને મળવાની છે. આનું 9 ફૂટનું ઠાઠું આવશે અને અંદરની કન્ડિશન કેવી મળશે?
સુપર ક્લાસ, હજી ગાડી 11,000 આવેલી છે કિશનભાઈ.
બોલો, 11,000 ચાલેલી તમને bolero pickup મળવાની છે, સારી ડીલ મળવાની છે. અને રૂબરૂ આવશો તો ભાવમાં ફેરફાર કરશો ને કે કેડી ભાઈનો વિડીયો જોયો તો તમને
હા, ફેરફાર થઈ જશે થોડો ઘણો. ના, 100% કહી દીધું. તમારું નામ લઈને આવશે એટલે આપણે 100% ડિસ્કાઉન્ટ આપશું.
તો આજે જ વિઝિટ કરો કૃષ્ણ કનૈયા રાજકોટ. નંબર એડ્રેસ તમને ડિસ્પ્લે ઉપર દેખાય છે, આજે જ વિઝિટ કરો. એના પછી હજી એક બોલેરો છે.
આ ગાડી છે 2019ની, 1.7 9 ફૂટ.
બરાબર છે,
આની કિંમત 8,11,000 રૂપિયા.
બરાબર છે,
આમાં ડીપી આપણે 80,000 રૂપિયા ડીપી જોડે, બાકીની માથેની લોન થઈ જશે.
બરાબર. અને મને એ સમજો કે ટાયરની કન્ડિશન જેવી હોય એવી જ આપવામાં આવે છે કે ઘણા બધા કોમેન્ટ કરતા હોય કે ભાઈ ત્યાં ટાયર નબળા હોય, આ તે બદલી નાખે, હું એવું ના હોય.
ના ના ભાઈ,
જે તમે વિડીયોમાં જુઓ એ જ ગાડી તમને મળશે.
આપણે કસ્ટમર કોઈ બી આવે, આપણે જે ગાડી આપણે બતાવી હોય, જે ટાયર હોય એ સ્થિતિમાં ગાડી આપવાની. કદાચ આમાં સોનાનું બિસ્કીટ હોય તો એ કસ્ટમરનું, આપણું નહીં. એટલે એ કોઈ વસ્તુ એવી નથી.
તો જે તમે વિડીયોમાં જુઓ છો એમાં જ મળશે. અને વિડીયોમાં જે ભાવ બોલે છે ને એમાં તમે ફેરફાર થશે. તમે રૂબરૂ આવો, વિઝિટ કરો.
હા,
કોઈ ફોટો મોકલવામાં આવતા નથી વોટ્સઅપમાં, તમારે રૂબરૂ આવીને વિઝિટ કરવાની છે.
ના ના,
કૃષ્ણ કનૈયા, આપણું એડ્રેસ કહી દો.
કૃષ્ણ કનૈયા ઓટો કન્સલ્ટ રાજકોટ, આપણે માર્કેટ યાર્ડના પુલ પાસે, સાગરનગરના ખૂણે.
અને ગ્રીન લેન ચોકડી પહેલા અમદાવાદથી આવતા હોય તો ગ્રીન લેન ચોકડી પછી આવશે, તો જરૂર વિઝિટ કરો. એના પછી કઈ ગાડી છે આપણે? જય ભૂતળા કઈ છે આ?
આ 2019ની ગાડી છે. આ 1.7 છે, 9 ફૂટ. આની કિંમત 8,11,000 રૂપિયા છે અને આમાં આપણે 80,000 રૂપિયા ડીપી છે.
બરાબર છે. તો ઓછામાં ઓછું ડીપી ભરીને સૌરાષ્ટ્રમાં ગાડીઓ સારી મળતી હોય તો રાજકોટ એક એવું છે ને રાજકોટમાં પણ કૃષ્ણ કનૈયા, જ્યાં તમને સારી સારી બોલેરો મળશે. અહીંયા આવો. અને આપણે મોડેલ ક્યાંથી ચાલુ થઈ છે?
2012થી લઈને 2024 સુધીના મોડેલ અવેલેબલ.
જો તમારે 2012નું નથી લેવું, 2014નું, 15નું, 16નું કે 2023-24નું લેવું છે તો પણ મોડેલ તમને અહીંયા મળી જવાના છે. તો 2019ની 9 ફૂટ વાળી આ પણ છે. તો એના પછી કઈ છે?
આ ગાડી છે 2023,
બરાબર છે,
2023નું મોડલ છે, જૂના મોરામાં છે. અત્યારે જે લેટેસ્ટ મોરો આવ્યો એ નથી.
જૂના શેપમાં.
હા, વન ઓનર ગાડી અને ફક્ત 34,000 હાલેલી છે.
વાહ,
આની કિંમત આપણે 9.5 લાખ રૂપિયા મૂકેલી.
તો આ પણ 2023ની ગાડી છે, જૂના શેપ વાળી ગાડી મળશે. તમે જુઓ, જે એસેસરીઝ આમાં લાગેલી છે એ તમને મળવાની છે ને કોઈ એક્સ્ટ્રા ચાર્જ લેવામાં આવતો નથી.
કોઈ વસ્તુ
સારામાં સારી ગાડી તમને કૃષ્ણ કનૈયામાંથી મળશે. લોન સુવિધા બહુ સારી છે. તમારું સિબિલ સારું હશે તો પણ જેમ કીધું એમ કે 50,000, 60,000, 70 કે 1 લાખ જે પણ હશે એ ભરીને બાકી લોન કરી દેવામાં આવશે. અને લોનનો ચાર્જનું કઈ રીતના હોય? કસ્ટમર ઉપર હોય કે આ કઈ રીતના હોય છે?
લોનનો ચાર્જ KD ભાઈ, આપણે એક કોઈ બી પાર્ટી લોન કરાવે ને તો એમાં ફાઇલ ચાર્જ કદાચ 10 થી 15 હજાર કપાય, પ્લસ એને નીચું મોડલ હોય તો 8,000 આરટીઓ આવે, ઊંચું મોડલ હોય તો 10,000 આરટીઓ આવે.
બરાબર છે,
એ 25,000નો ફિક્સ ખર્ચો પાર્ટી માથે જ હોય.
બરાબર છે. ના, એ આપણે ચોખવટ કરવી સારી, બરોબર છે.
એ ચોખવટ સારી સારી.
તો આ બધી વસ્તુ તમને મળવાની છે કૃષ્ણ કનૈયામાં. સારી એવી લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. તો એના પછી આપણે
આ ગાડી 2017ની પિકઅપ છે ગાડી ભાઈ.
બરાબર છે.
આ ગાડી ફર્સ્ટ ઓનર છે. આ ગાડીની કિંમત છે 6,60,000.
વાહ, 6,60,000માં પણ તમને અવેલેબલ છે. હજી આનાથી નીચા ભાવમાં પણ હશે ને?
હા, છે છે, બધી અવેલેબલ.
બરોબર ને? તો ફ્રેન્ડ્સ, એવું ના સમજતા કે હાઈ ફાઈ પ્રાઇઝમાં હોય. જેમ મેં કીધું, વિડીયોમાં પ્રાઇસ બોલાતી હોય, તમે કદાચ રૂબરૂ આવો, ભાવતાલ કરો, જો બંને પાર્ટીને સેટ થાય તો એની ડીલ થઈ જશે.
આ તો 100%.
અને જો કેશથી લેવી હોય તો પણ welcome છે, તો પણ તમને એમાં સારું એવું ડિસ્કાઉન્ટ મળશે. તો એના પછી હજી એક ગાડી છે, આની શું ડિટેલ છે સેઠ?
આ છે 2019નું મોડલ ગાડી ભાઈ.
બરાબર છે,
2019ની મેક્સી ટ્રક, ફર્સ્ટ ઓનરમાં ગાડી છે. આ ગાડીનો ભાવ છે 6,21,000.
બરાબર છે. 6,21,000માં પણ તમને મળશે વિથ એસેસરી. આપણે કદાચ ને જોવા જઈએ તો એસેસરીઝ અલગથી ફિટ કરાવી તો ઓછામાં ઓછી કેટલી, દસેક હજારમાં થઈ જાય?
આ એસેસરી અલગથી ફિટ કરાવો ગાડી ભાઈ, 40,000 રૂપિયા જોઈએ.
40,000 રૂપિયા.
40,000 રૂપિયા કમ્પ્લીટ,
તો આને કોઈ પૈસા લેવામાં આવશે કે આની સાથે જ આવવાની છે?
બધું આપણે સાથે, ગાડીની સાથે.
તો વિથ એસેસરીઝ તમને સારી એવી ગાડીની ડીલ મળવાની છે. તો એના પછી હજી એક ગાડી છે, એસેસરીઝ વાળી જ છે, તમે જુઓ કયું મોડલ છે આ?
આ ગાડી 2017ની સાદી ડીઆઈ ગાડી છે.
બરાબર છે,
આપણે બોલેરોમાં વધારે વધારે માર્કેટ હોય તો આ ગાડીની ડીઆઈ.
બરાબર છે.
આ એક્સ્ટ્રા લોંગ 9 ફૂટ ગાડી છે. આ ગાડી તમને 7,11,000 રૂપિયા મળી જાય. હા,
7,11,000માં. અને ટાયરની કન્ડિશન કેવી મળશે?
બધા કમ્પ્લીટ નવા ફર્સ્ટ ઓનર ગાડી.
સારામાં સારા ટાયર, ફર્સ્ટ ઓનર, 2017ની, બરાબર ને?
અમારી ત્યાં તમે કોઈ બી ગાડી લ્યો, વન કે સેકન્ડ ઓનર જ આવશે, થર્ડ ઓનર ગાડી અમારા ડેલે નહીં હોય.
વાહ, તો કૃષ્ણ કનૈયાની એક સારામાં સારી વાત છે ઓટો કન્સલ્ટની કે સારી ગાડી વન ઓનર કે સેકન્ડ ઓનર, અને પાછી ગાડી બધી તમે જેન્યુન જ આપો છો, બરોબર છે?
100% ગેરંટી સાથે આપણે.
ગેરંટી સાથે મળશે. તો સારી એવી ડીલ તમને અહીંયા મળવાની છે. આ 2017ની ફર્સ્ટ ઓનર, સારા ટાયર વાળી ગાડી 7,11,000 નેગોશિયેબલ પ્રાઇસમાં મળવાની છે.
હા,
તો એના પછી હજી એક ગાડી છે,
આ ગાડી 2018ની છે, એક્સ્ટ્રા લોંગ વન ઓનર. આ ગાડીનો ભાવ છે 7,11,000. આ ગાડી
આ પણ તમને 7 ને 11 સેમ પ્રાઇસમાં મળવાની છે. સાદી ગાડી છે, 2018નું ફર્સ્ટ ઓનર, બરોબર છે.
ફર્સ્ટ.
તો આમાં એસેસરી દેખાતી નથી, તો લાગશે કે બાકી છે, પણ આવશે ખરા.
ના, હજી કરવાની બાકી એસેસરી. ટોટલ એસેસરીઝ આવશે ટોટલ.
તો ફ્રેન્ડ્સ, ગાડીમાં તમને તમામ વસ્તુ કમ્પ્લીટ કરીને જ અહીંથી ડિલિવરી આપવામાં આવશે. હવે એના પછી હજી એક ગાડી છે,
આ છે 2017ની ગાડી.
બરાબર છે,
આ ગાડી આખા ડેલામાં સસ્તામાં સસ્તી ગાડી આ છે, 5,51,000 રૂપિયા.
5.5 લાખમાં.
હા,
તો ફ્રેન્ડ્સ, 5.5 લાખમાં પણ તમને ગાડી મળી જશે. હરેક તમને કન્ડિશન વાળી ગાડી જોવા મળશે. હરેક મોડલ અલગ અલગ મળશે, first owner, second owner, accessory સાથે તો તમને મળવાની છે. તો સારી એવી bolero pickup લેવા માંગતા હોય તો તમારે રાજકોટમાં આવવાનું છે, કૃષ્ણ કનૈયા. એડ્રેસ, નંબર તમને ડિસ્પ્લે ઉપર દેખાય છે. સવારે 10થી સાંજના 6 વાગ્યા સુધી તમે કોલ કરી શકો છો. કોલ ના લાગે તો તમે એમાં વોટ્સઅપ પણ કરી શકો છો. તો આજે જ વિઝિટ કરો રાજકોટમાં bolero pickup લેવા માટે. તો નંબર, એડ્રેસ તમને દેખાય જ છે. તો ફ્રેન્ડ્સ, આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.